ક્યારેક તમે સ્ટેજ ઉપર હો ક્યારેક ન હો ક્યારેક તમારા હાથમાં માઇક હોય ક્યારેક ન હોય ક્યારેક ફોટામાં ફોટો હોય પેડલમાં ક્યારેક ન હોય એમથી દુનિયામાં કોઈ થાય ફરક નહીં પડે તમને એક જ ડાયાબિટીસ થઈ જાય બ્લડ પ્રેશર વધી જાય બાકી બધું એમાં હલ્યાસ કરવા કાંઈ ફરક પડે તમારા જીવનમાં જોયું પાટીદાર આંદોલન વખતે ઓછી બુદ્ધિ હતી મારી એ વખતે ગમે એને કોમેન્ટો આનંદ ધ્યાન વિડીયો કરવાનું ફોન કરવાનું રેકોર્ડિંગ કરવાનું એવું બધું કરતો બસ ખબર પડી કે આટલો ટાઈમપાસ છે આનાથી કાંઈ જ હવા જ નથી રેડિયો જાય એટલે આનો આત્મન એટલે જે મેચ્યોર પોલિટિશિયન હોય જે સમજદાર નેતા બનવા માંગતો હોય પીઢ નેતા બનવા માંગતો હોય એ બધાય આવી બધી વસ્તુ જાગો રહેવું જોઈએ નબળો સમય અમે જોયો કતાર ગામની ચૂંટણી હારી ગયા પછી લોકો અમારી હારે ફોટો પડાવવા તૈયાર નહોતા અને કોઈ ઘરે લઈ જવાય તૈયાર નહોતા અમે તો કહેતા હતા તારું કાંઈ નું આવે તમે તને કઈ ખબર હોવી જોઈએ ને ભાજપમાં હોય છે હજુ તને કહેવી છે એવી સલાહ આપવાવાળા વાળા લગભગ એવું લિસ્ટ લાગુ જ ગયો મળે કે હા ભાઈ હવે પેલા એમ લાગતું હતું થશે નહીં થાય થશે નહીં થાય હવે તો એમ લાગે થશે જ એ બળ આપણને અહીંથી મળ્યું છે એટલે અહીંથી આપણા બધાની જવાબદારી બહુ મોટી બની છે હવે એમાં એક સારી વાત એ છે કે આમાં ઘણા એવા મિત્રો છે જે બે હજાર વીસ ની મિટિંગ વચ્ચે ગયા દેખાણા ની પાસે આ દેખાય છે મજા આવે મને એ ઘણા મિત્રો છે હું બધાનું ઓળખું છું બધા ઘણા બધા રામ રામ કર્યા રસ્તામાં પણ એ બધા આવ્યા એનું સ્વાગત છે ક્યારે આવ્યા ત્યારે ભલે આવ્યા આપણા માણસો છે આપણા જેણે એક વખત આપણે હારે કામ કર્યું એ આપણા મટી ન જાય ક્યારેક સમય સંજોગ પ્રમાણે કોઈ કામ ધંધામાં ધ્યાન આપ્યું હોય કોઈ પરિવારમાં ધ્યાન આપ્યું હોય કોઈને કોઈ દુઃખ લાગી ગયું હોય આવું બધું બને પણ પાછા બધા ભેગા મળ્યા છે એટલે મને એવું લાગે છે કે ક્યાંક બીજી વિસાવદર પછી બીજી મોટી ક્રાંતિ હવે સુરતથી થવાની છે અને એ ક્રાંતિ થાય એની જવાબદારી આપણી છે કેમ કે પહેલો પાયો અહીંથી નખાણો હતો વિસાવદર વિધાનસભાના લોકોએ આપણને બળ આપ્યું છે આ વખતે સુરતના મેયર બને એનાથી ઓછી કોઈ વાત હોવી ન જોઈએ એ આપણા બધાનું સપનું હોવું જોઈએ અને એ સપનામાં મારે તમને બધાને એક વિનંતી છે કે આ બહુ વિશાળ પ્લેટફોર્મ છે બધાને ગમે એવું થવાનું નથી બધાની અલગ અલગ જ્ઞાતિ અલગ અલગ ઉછેર અલગ અલગ બધાની રીતભાત અલગ અલગ માન્યતા એવા હજારો લોકો ભેગા મળી કોઈ એક વાત માટે આપણે સંમત થયેલા લોકો છે એટલે સો માંથી એક જ મુદ્દા પર આપણે બધા સંમત હશું એ મુદ્દો છે મેયર બનાવવાનો

ખૂબ આશીર્વાદ પ્રેમ આપી મારી જેવા માણસ આગળ વધાર્યો છે રામભાઈ ખૂબ કરી ધર્મેશભાઈ પંકજભાઈ મહેન્દ્રભાઈ રદ્દીભાઈ પંકજભાઈ મથુરભાઈ તુલસીભાઈ ને તો અમે આરે લઈ લીધા છે એને જમા કરી લીધા છે તુલસીભાઈ ની એકવાર ભાઈ ખરેખર તાલીમ વધારજો લીધા બહુ મહેનત કરે છે બહુ હોશિયાર વ્યક્તિ છે અને એટલું બધું કામ કરે છે કે એને તો વખાણ કરવા શબ્દો ઓછા આપણે બધા મહાનુભાવો જે બેઠા છે જેટીભાઈ કથિરિયા આખા બેસાણ તાલુકાનું કામ સંભાળ્યું તમારા મહેશભાઈ મોટી મોડ પરિસ્થિતિમાં બહુ દોડધામ કરી તો બધાના યોગદાન બહુ સારું છે એમાં તમારા બધાનું સૌથી મોટું યોગદાન એ છે ગોપાલભાઈ ઇટાલિયાને તમે અહીંયા પહેલા ચમકાવ્યા ને પછી આખા ગામને સ્વીકાર્યા એમની બે હજાર વીસ ની કોર્પોરેશનની ચૂંટણીમાં બધાએ બહુ મહેનત કરી છે તો મારી બધા એવી લાગણી છે એ બહુ મંદુક ન કરવું કોઈ વાતને કેમ કે આમાં બધાનાથમાં બધું નથી હોતું આપણને એમ લાગેભાઈ નિર્ણય કરવાની ભૂમિકા બેઠાય પણ મનોજભાઈ પચાસ વખત ઉપર પૂછતા હોય એમાં પચાસ વાત પૂછી હોય મનોજભાઈ કે એમ ત્રણ વાતમાં જ થયું હોય સુડતાલીસ વાત તો એ કેમય નહી હોય હું કહે ન થઈ હોય તો તમે કેમય નહોતા હોય એટલે જેમ જેમ સમય આગળ જશે એમ એમ આને ટિકિટ મળીને મને ટિકિટ મળીને આને ઓડો મળ્યો મને ન મળ્યો આનું ખરાબ દેખાવ બે ફેક આઈડી બનાવું કોમેન્ટો કરું એવું બધું આપણાથી એવું સમય બગડે એવું કામ ન થાય એની બધા કાળજી લીધું કેમ કે અંતે એનું કોઈ પરિણામ નથી આવતું મેં મારા જીવનમાં જોયું પાટીદાર આંદોલન વખતે ઓછી બુદ્ધિ હતી મારી તે વખતે ગમે એને કોમેન્ટો આનંદ આનંદ વિડીયો કરવાનું ફોન કરવાનું રેકોર્ડિંગ કરવાનું એવું બધું કરતો બસ ખબર પડી કે આ તો ટાઈમપાસ છે આનાથી કાંઈ થવાનું નથી તે રેડિયો હોય જાય એટલે આનો આ હોય એટલે જે મેચ્યોર પોલિટિશિયન હોય જે સમજદાર નેતા બનવા માંગતો હોય પીઢ નેતા બનવા માંગતો હોય એ બધા આવી બધી વસ્તુ દાખવ રહેવું નબળો સમય અમે જોયો કતાર ગામની ચૂંટણી હારી ગયા પછી લોકો અમારી હારે ફોટો પડાવવા તૈયાર નહોતા અને કોઈ ઘરે લઈ જવાય તૈયાર નહોતા અમે તો કહેતા હતા તારું કાંઈ ન આવે પણ હવે તને કાંઈ ખબર હોવી જોઈએ ને ભાજપમાં હોય છે હજુ તને કેવી છે એવી સલાહ આપવા વાળા લગભગ એવું લિસ્ટ લાંબુ થઈ ગયો બધાએ કીધું કે હવે તું ભયો છે આમાં કાંઈ થાય એમ નથી ગુજરાતમાં આમ છું આમ છે તેમ છે નબળો સમય જીવી જાઓ નબળી વાત કોઈ થઈ ગઈ નબળી ઘટના બની ગઈ હોય નબળી પરિસ્થિતિ આવી હોય નબળી એટલે આપણને ન ગમે એ રીતે હકીકતમાં નબળું કઈ હોતો નથી પણ જે વાત આપણને ન ગમે મને લાગે છે ગવર્મેન્ટ ટિકિટ નહીં મળે તો એ અણગમતી વાત થઈ તો એને જીરવી જવાની મને હોતો નહીં મળે જીરવી જવાનો તમને ફેસબુકમાં આમ તે પોસ્ટો લખીને વિડીયો કરીને ફાંસી ચડાય તો ગોપાલ ઇટાલિયન એવું કઈ ખાવાનું એમ તો આપણે ભાજપનો એટલો બધો વિરોધ કર્યો તો હા હવે એને કઈ થતું એટલે રાજકારણ એવડું મોટું ફિલ્ડ છે એવું મોટું ફીલ છે કે તમે ડાળી તોડી કોઈ ઝાડ કોઈથી પડતું નથી કોઈ પાર્ટી હોય ઝાડ પડતું નથી ડાળી તોડી એ કાંઈ પાંદડા તોડી એ કાંઈ પણ ઝાડને કાંઈ થતું નથી એટલે આપણે એવા ખોટા પ્રયત્નોમાં ક્યાંય કોઈની વાતોમાં આવીને સમજણમાં આવીને કે કંઈક ગફલતમાં આવીને ઉશ્કેરાઈ જઈને કે હું ઝાડું તોડી નાખું એમ કાંઈ તૂટ્યા નથી આપણે બધા ભેગા રહીને કામ કરવાની માનસિકતાથી ભાવ આગળ વધે તો મને એવું લાગે છે કે જે દિવસે આપણને કોઈ નહોતું બોલો વધે એવું કામ આપણે બધાય કરવાનું ઊર્જા ઘટે એવું કામ ન કરતા નબળી પ્રવૃત્તિમાં નબળા વિચારોમાં કોઈ સમય ન ફાળવો કેમ કે એનાથી કાંઈ ખાવા નથી એટલે બધાને હું શુભેચ્છા પાઠવું છું મને વિશ્વાસ છે કે સુરતથી જ રસ્તો નીકળશે સુરત સુરતથી નીકળ્યો છે હવે સુરત સુરતથી નીકળશે અને અહીંથી હવે આપણી પાસે રાજકારણની ભાષામાં જોઈએ તો બહુ ઓછો સમય છે અને આમ પૂરતો સમય છે ચાર મહિના એટલે બે હજાર વીસમાં મને યાદ છે કે ત્રણ ચાર મહિના પહેલા ઓક્સિમિત્રો પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યારે અમે અમારા જ ઉપર હતા હું બે જગ્યાએ ગયો હતો બધે ગયો નહોતો ચાર મહિના પહેલા જ આપણે ઓક્સીમિત્રો પ્રોગ્રામ ચાલુ કર્યો હતો બધાનું મોકેલું ઓક્સિજન માપવા માટેનું પણ એ ચાર મહિનાની મહેનત એવડી લાવી કે સુરતમાંથી આમ આદમી પાર્ટીનો પાયો ન થઈ ગયો આ વખતે પણ ચાર મહિના બાકી છે આ વખતે આપણી પાસે ટીમ વધારે મોટી છે વધારે સારી છે લોકો વધુ સંખ્યામાં જોડાઈ રહ્યા છે ઉપરથી પરિણામ આવ્યા પછી લોકોની આપણા પ્રત્યેની ધારણા છે એ બહુ સારી બની ગઈ છે કેજરીવાલ સાહેબનું સીધું માર્ગદર્શન નિયમિત મળી રહ્યું છે તો આપણે માટે બે હજાર વીસ કરતા વધુ પોઝિટિવ ફેક્ટર આ વખતે છે અને એનો લાભ આપણે બધાએ સારી રીતે રહી લઈએ એવી બધાને મારી વિનંતી છે બધા ખૂબ મહેનત કરી રહ્યા છો સમાજના લોકોના પ્રશ્નો ઉઠાવો વિરોધ કરવો પડે ત્યાં વિરોધ કરો કાગળ લખવા પડે ત્યાં કાગળ લખો વિડીયો બનાવવા પડે ત્યાં વિડીયો બનાવો ડરવાની કાંઈ જરૂર નથી ટીમ બનાવો એકાબીજ સાથે હંપીને લો એ બધી મારી લાગણી બધા સમક્ષ વ્યક્ત કરું છું અને વિશેષમાં વિસાવદર વિધાનસભામાં સુરતમાંથી લગભગ લોકો એ બધાએ પાર્ટીનું હોય કે પાર્ટીનું ન હોય સૌથી વધુ સુરતવાળાએ ત્યાં મોરચો હં રાખ્યો એટલે સુરતના તો એમ આપણે રોણી છીએ પહેલીવાર અત્યારે સીટો અહીંયા આવી ઈદ સુરત વાળા પાછા ગોપાલભાઈને વિસાવદરમાં ધારાસભ્ય બનાવે છે એટલે સુરતનું ઋણ આપણે ચૂકવી શકીએ એમ નથી સુરતે આપણે ખૂબ એસ કર્યું છે આપણી જવાબદારી છે એહસાન ચૂકવવાની એટલે પછી ચૂંટણી આવે ત્યાં સુધી કોઈ એક સેકન્ડે આપણી વેડફાય નહીં એવી રીતે ભાઈઓ બહેનોએ યુવાનોએ કામ કરવાનું છે મનોજભાઈના નેતૃત્વમાં તમે બધા અત્યારે કામે લાગેલા છો ખૂબ સારી રીતે માર્ગદર્શન કરે છે રજનીભાઈ ધર્મેશભાઈને નવા પ્રમુખ બન્યા છે તો ધર્મેશભાઈને હું શુભેચ્છા પાઠવું છું શહેરના પ્રમુખ બનવા બદલ ધર્મેશભાઈને બધા સહયોગ આપ્યો જે કઈ વાત હોય કેમ કે આમ તો આપણે બધા શીખવાવાળા વાળા આપણે કોઈ ત્રીજી પેઢીના નેતા નથી કે આપણને બધું આવડતું હોય જેમ તમે શીખો જેમ હું શીખું એમ ધર્મેશભાઈ શીખે તો શીખતા હોય કઈક નાની મોટી ભૂલ થઈ હોય તો એને ચાપરા ચડાવવાના બદલે આપણે બેસીને ચર્ચા કરીએ કે કઈ વાતો નહીં ચલો રસ્તો કાઢવાનો તો ધર્મેશભાઈને શુભેચ્છા મહેન્દ્રભાઈએ પણ ઘણા લાંબા સમય સુધી શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી અને ખુબ સંઘર્ષભર્યું જીવન જીવ આમ તો વેપારી હતા હીરાના એળવી ગયો બહુ સંયમ અને પીઠતા સાથે એક નેતા કેવો હોય એનો દાખલો આપી શકાય એવું કામ એમણે અહીંયા સુરત શહેરમાં કર્યું છે એમને શુભેચ્છા આપણા જૂના જાણીતા આવું લડીશ કાયમ તૈયાર જોઈએ લડી લેવા માટે ભાજપ આવે એવા રામભાઈ તડુક ને પણ આપણે આભાર માનીએ ઓછો છે આપણે બહુ સારું કામ કર્યું રાખી છે રજનીભાઈ આપણા એકસો મથુરભાઈ ખૂબ સારી રીતે મથુરભાઈ વિસાવદર વિધાનસભામાં મહેનત કરી સમય ફાળવો થોડી ઘણી તકલીફ બેઠવી પડી મારા કારણે પણ તોય લાગેલા છે એની મજા છે જેડીભાઈ કકેરિયા બધાનો શંભુભાઈ આદ્ય આવ્યા છે મેં જોયા મજા આવી મને બહુ સારું લાગ્યું તમે આવ્યા છો એટલે અને બાકી બધા વડીલો મિત્રો ભાઈ પરિમસભાઈ છે મેંશભાઈ હાડી મનસુખભાઈ મનસુખભાઈ હે લે વાહ ભાઈ વાહ સરસ પંકેજભાઈ તામે લીયા બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું જેનું નામ ન લેવાનું એનોય આભારમાં જેવું જીતુભાઈ ઠીક હા જીતુભાઈ લે જીતુભાઈ છે હેઠળ ધ્યાન જીતુભાઈને હેઠળ તો બધાનો ખૂબ ખૂબ આભાર આપણે આપણા મનને મોટું કરવાનું છે અને મનને મોટું કર્યા વગર પાર્ટી મોટી નહીં થાય અને પાર્ટી મોટી નહીં થાય તો કાંઈ નહીં થાય એટલે બધાની છેલ્લી વિનંતી વારંવાર કે મનને મોટું કરજો જેને જે કોઈને પ્રમુખ બનાવે કોઈને ઉપપ્રમુખ બનાવે કોઈને ગોળ પ્રમુખ બનાવ્યા કોઈ સ્ટેજ પર બેહાડ્યાને કોઈને આય બેહાર્યા કોઈને માય કાપ્યો એ બધું જોઈ જોઈને મનમાં બળતરા ન કર્યું બે કિલો વજન ઘટી જાય આમાં મનને મોટું કરવાનું કેમકે મેં આમ આદમી પાર્ટીમાં એવું ઘણું જોયું છે કે ક્યારેક તમે સ્ટેજ ઉપર હો ક્યારેક ન હો ક્યારેક તમારા માઇક હોય ક્યારેક નહી હોય ક્યારેક ફોટામાં ફોટો હોય બેનરમાં ક્યારેક ન હોય એમથી દુનિયામાં કોઈ નહીં ફરક નહીં પડે તમને એક ડાયાબિટીસ થઈ જાય બ્લડ પ્રેશર વધી જાય બાકી બધું એમાં કરવા કાંઈ ફરક પડે એમ નથી એટલે આપણે આપણી ઉર્જાનો સદુપયોગ કરીએ હજાર રાખવાનો જોઈ લો છું હું કતારગામની ચૂંટણી હારી ગયા પછી પછી તો હું પ્રમુખ પાર્ટીનો મારી ભાઈ ગુજરાતમાં હોતો નહોતો છતાંય એટલો સંઘર્ષ ચાલુ રાખ્યો ભાઈ ભગવાન ટાણું તે દિવસે હું પાણી દઈ જાઉં હવે તો મારો ફોટો નથી આવતો અને હવે તમારું માઈકમાં નામ નથી આવતું ના એના કાર્યક્રમમાં હું નથી મારે શું કરવાનું નામ ને તેમ કપડા પહેરોવાય તો ફેંકાઈ ગયો તે દિવસે નક્કી કર્યું કાંઈ વાંધો નહીં કે ડેનકમાં ફોટા હોય ઈ જ મહાન હોય એવું ન હોય જેના ફોટા નથી એ આ દેશમાં મહાન થઈ ગયા જેથી કેમેરાનું ચોથ નો થાય તેથી જે માણસો કામ કરવી એ મહાન છે કે જરૂરી થોડું જો ફોટો હોય એ જ મહાન હોય કેમેરાનું ચોથ નો થાય તેથી જે માણસો તો મહાન નથી મહાનતા કામના આધારે છે આધારે મંચના આધારે ફોટાના આધારે હોદ્દાના આધારે કોઈ મહાનતા નથી એટલે એવું આપણે કોઈ એવું મૂનતા જ ન રહીએ કે વેન્ટિલેટર વાળી આપણી આપણી ઈમેજ આપણા કામના દમ પર હોય એવું કામ આપણે બધા કરીએ તો જનતા પણ આપણી ઉપર વિશ્વાસ કરે જનતા આપણને સપોર્ટ આપે એવી મારી લાગણી છે

એટલે આભાર એટલો ઓછો છે કે એમણે આ પાર્ટીમાં ખૂબ દોડધામ કરી છે ખૂબ ઉજાગરા કર્યા છે સંઘર્ષ કર્યો છે પાર્ટીને કોઈ પણ સંજોગોમાં મજબૂત બનાવવા માટે જે બાંધછોડ કરવી પડે અથવા જે વખતે થોડુંક ટાઈટ વાત કરવી પડે તો મનોજભાઈ કહેતા હોય છે મનોજભાઈને શુભેચ્છાઓ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ બધા આભાર